એ હું તમને શું કહું છું, આમ જો તમારા બે ત્રણ ફોટા ખેંચો તો હારા હારા હો. મારે પછી છે ને સ્ટેટસ મૂકવું છે ઇન્સ્ટામાં ને ફેસબુકમાં. મસ્તીના ફોટા પાડજો હો. આ પિલર પાસે ઊભી રહો. હે, આમ જો તો ખરી કેટલું ડેકોરેશન સરસ કર્યું છે કા? પર્પલે એના મંડપ મુહૂર્તમાં એટલું સારું ડેકોરેશન કર્યું છે, તો લગનમાં કેટલું કરશે. આમ જો તો ખરી, મારે બે ચાર ફોટા હારા પાડો એટલે મારે સ્ટેટસ મૂકવાનું છે.
હા બસ, હવે તું બોલવાનું બંધ કર તો તાર ફોટો પાડું ને જરીક આગી ઊભી રહે આમ પિલર પાસે જા, તો હારો ફોટો આવશે.
લ્યો બસ, હવે ફોટો પાડો. આમ જો તો અહીંયા હારું લાગે છે ને, આમ મોઢું રાખ્યું છે તો નજર મારી આમ એક સાઈડ હોય ને હું આમ પિલર પાસે ઊભી હોય એવો ફોટો પાડો.
અરે ડોબી, ન્યાથી હારો ફોટો નથી આવતો. આમ જરીક હાલી જા, હમણી હાલી જા, થોડીક આગી હાલ તો હારો ફોટો આવે.
બાપા, હવે કેટલીક આગી જાવ? પિલરની અંદર ઘરી જાવ પછી ફોટો પાડશો તમે.
તારે હારો ફોટો જોતો હોય તો તને કહું છું, થોડીક આગી જા તો હારો ફોટો આવશે.
હારું લ્યો, હવે અહીંથી પાડો ફોટો. હવે હારો આવશે ને, જોવો તો.
હા, હજી થોડોક ઝાખો ફોટો આવે છે, ક્લિયર નથી આવતો બરાબર. તારે જોતો હોય ને એવો ફોટો નથી આવતો, હજી થોડીક આગી વઈ જા.
હવે જોવો, હવે સરસ આવશે ફોટો.
અરે ડોબી, કહું છું નથી હારો આવતો, પછી મને કહેતી નહીં તું. હાલી જા, હજી થોડીક હાલી જા, હાલી જા થોડીક આગી, હું તને કહીશ હારો ફોટો આવશે ને તઈ.
એ હવે ફોટો હારો આવ્યો કે નહીં? મારો અવાજ નહીં પૂગતો હોય.
એ હું કે છો? હજી હરખો ફોટો નથી આવતો, તું હજી હાલી જા, હાલી જા, હાલી જા, જ્યાં સુધી જવાય ત્યાં સુધી હાલી જા તું તારે.
अच्छा। <laughs>
હાશ, દેખાતી બંધ થઈ ગઈ હો, ગઈ લાગે. જીજુ, એ જીજુ, તમને હારું મામા રમાડતા આવડે છે કા? મારી બેનને હાવ રમાડો છો તમે. આઘી જા, આઘી જા ને તમારે કાઢી મૂકવી લાગે છે કેમ? અરે કાયડી, તું સાનું મુની રેને બોલ, તારે ફોટો પાડવો છે તારી બેન નો પાડ્યો એવો તો હાલી જા, હાલી જા, હાલ આગી આગી, તારો એવો ફોટો પાડ દઉં. ના વા જીજુ, રેવા દ્યો, અમારે ફોટા નથી પાડવા. આગળી ભૂતળીને બોલાવા દ્યો, તમારો ગુંદો ખેરી નાખે છે કે નહીં? ઉપાડે આવ્યા સૌથી. રમત કઈ આવી થોડી હોય. મેં બેનને હા ક્યાંય મોકલી દીધી. આમ જવત કર, બિસાડી આગે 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 હાલી જ જાય છે, હાલી જ જાય છે. એને એમ કે ફોટો પાડે છે. તમે હાવ કેવી રમત કરો છો?
बात तो सही है। <laughs>
એ તમારું ડાસુ સપટિયા જેવું આ બાજુ ફેરવો તો જીરીક.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તમને બહુ રમત હુજેસ કા? મોઢું ગોર ખોદ્યા જેવું લઈને. બતાવો તો કેટલા ફોટા પાડ્યા મારા. ઉપાડે આવ્યા સૌથી. બધાય જોવે છે, એવી રમત કરવાની હોય? વૈજા વૈજા. ન જોતી હોય તો રાજી ખુશીથી મને કહી દેવું, તમારે વૈજા તો વઈ જાય. આ લગન કરવા આવ્યા ન્યા રમતું કરો છો તે. શરમ છે કે નહીં જરાય?
અરે મારી ગાંડી, હું તો રમત કરતો તો, એમાં કઈ ખોટું થોડું લગાડવાનું હોય. લાય ફોટા પાડ દો. કેટલા ફોટા પાડવા છે મારી વાલીને? હે, રમત કરતો તો ગાંડી.
માં જાનુ, એવી રમત ન કરતા હો હવે. તમારી રમત તો મારો જીવ લઈ લે છે. બહુ રમત કરો છો હો તમે. હવે ન કરતા એવી રમત.
અરે હા મારી વાલી, હાલ તું અહીં ઊભી રે પિલર પાસે, હું તાર ફોટા પાડ દઉં મસ્તીના.
માસી, આમ જોત ખરી, કેટલા ફોટા પાડે છે, ક્યારની મંડાણી છે ભૂતળી તો. હવે એને જ ઘરવાળો, બીજાને જ બધાને શું હોય છે કોને ખબર. ને સોયટી છે, અહીંયા ફોટા પાડો, અહીંયા ફોટા પાડો, અહીંયા ફોટા પાડો. હવે આ થોડા ફોટામાં ટાઈમ બગાડવાના હોય? માંડવો રોપવાનો ટાઈમ થઈ ગયો છે. અંદર ઘરતી નથી, અહીં બહાર ને બહાર ઊભી છે ફોટા પાડવામાં, નવરીની થઈ ગઈ સાવ.
આમ જો, અહીંયા ઊભી રહો, મસ્તીનો ફોટો પાડજો મારો.
હા હો જીજુ, ભૂતરીના ફોટા પડી જાય પછી અમાર બેયનાય ફોટા પાડ દેજો. હા, ભૂતરીના મસ્તીના પાડો એવા અમારાય મસ્તીના પાડજો. ના હો કાયડી, હું ભૂતરીના ફોટા જેવો તારો ફોટો ન પાડી શકું, કારણ કે ઈ ભૂતરી છે ને તું કાયડી છો. તો કાયડીનો ફોટો પાડું તો કાયડી જ આવે ને ભૂતરીનો ફોટો પાડું તો ભૂતરી જ આવે. જીજુ, હવે સાન મુના રહ્યો ને રમત કરો છો તી બહુ તમને રમત ખૂજી છે હો. સાન મુના ફોટા પાડી ગયો ને વરી સાયકલી ના થાતા.
એ હવે નવરીન પેટન્યું આમ ગુડાવને માંડવા મંડપ રોપવાનો ટાઈમ થઈ ગયો છે. સોયટ્યું સૌથી ક્યારની ફોટા પાડો, ફોટા પાડો, ફોટા પાડવા જ ગુડાણ્યું છો અહીંયા. હાલો ને આમ હવે ક્યારનો મંડપ રોપાઈ ગયો જોવો નહીં. સોયટ્યું ક્યારની ફોટા પાડે. તમે થારા લુગડા પહેર્યા, અમે શું પહેર્યા? ગાભા પહેર્યા છે? હે, ક્યારની મંડાણ્યું સૌથી ફોટામાં ગુડાવામાં અંદર. હાલો હવે પછી પાડજો નવરી થઈને ફોટા.
એટલે ભૂત.